બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મુમનવાસ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી કામથી અળગા થઈ રહ્યા છે, ત્યારે હવે ટીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ખરા? વડગામ તાલુકાના મુમનવાસ ગ્રામ પંચાયતમાં તલાટી પોતાની વ્યક્તિગત રીતે મનમાની ચલાવી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીની આંખોમાં ધૂળ નાખી ગુલ્લી મારી નોકરી ટાઈમ કરતા મોડા આવે છે અને 3 વાગે તો નીકળી જાય છે તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આવા કામચોર કર્મચારી સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગ્રામ લોકો દ્વારા બુલંદ બની છે. આજરોજ તારીખ 4/10/2024ના રોજ મીડિયા રિપોર્ટર શ્રી રમેશભાઈ પ્રજાપતિ મુમનવાસ ગ્રામ પંચાયતમાં ઓચિંતી મુલાકાત લેતા બપોરે 3:30 વાગે તલાટીશ્રી તથા સરપંચશ્રી વગેરે સ્ટાફ હાજર ન હોય તેમ છતાં જાત તપાસ કરતા તલાટીશ્રીને ભાવનાબેન ચૌધરીને કોલ કરતા જેને કહેલ કે અમારી તો આ રીતે તાનાશાહી છે, તમારે જેમ કરવું હોય તેમ કરી લો. આજે તો 3:30એ નીકળ્યા છીએ, હવે પછી 12 વાગે પણ નીકળી જઈશું તેવું મીડિયા રિપોર્ટર ભાઈ શ્રી રમેશભાઈને જણાવેલ. એક ગ્રામ પંચાયતની અંદર જો આવી તાનાશાહી શરૂથી રહે તો ગ્રામ લોકોને જ્યારે જરૂર પડે તો ગ્રામ પંચાયતના તાળા લાગેલ હોય છે. આ માટે જવાબદાર કોણ? તાલુકા વિકાસ અધિકારી કે પછી જિલ્લા વિકાસ અધિકારી? ગ્રામ પંચાયત અને મીડિયા રિપોર્ટર શ્રી રમેશભાઈ પ્રજાપતિ કોલ કરતા કોલ ઉપર એમ જણાવેલ કે તમારી ટીડીઓને કહેવું હોય તો કહી દો. તો શું આ તલાટી કમ મંત્રીની તપાસ થશે ખરા?